હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. Health shiva ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, તમારે વેટ લોસ કરવું છે, ફેટ લોસ કરવું છે, તો માત્ર 3 જ દિવસ સુધી તમારે આ રેગ્યુલર આ વેટ લોસ પાવડરનું સેવન કરવાનું છે. તમારું વજન એકદમ ઝડપથી ઘટવા લાગશે, સાથે ઘણા બધા ફાયદાઓ થશે. વેટ લોસ દરમિયાન ઘણી બધી વાતોનું ધ્યાન રાખવાનું હોય છે, કારણ કે ભૂખ કરતાં ઓછું જમવું, નિયમિત થોડું ચાલવા જવું, તીખું તળેલું ગળ્યું બંધ આહાર કરવો, સાથે બેકડ આઇટમ થોડી બંધ કરવી. બસ આટલી જ વાતોનું ધ્યાન રાખશો, તમારે આરામથી તમારું વેટ લોસ થશે, તમારું ફેટ લોસ થશે અને સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તો ચલો, અહીંયા એકદમ સરસ મજાનું સિમ્પલ એવું આ વેટ લોસ પાવડર કેવી રીતે બને છે એનો જોઈએ ઉપાય. પરંતુ મિત્રો, ખરેખર તમને સૌને આ ઉપાય પસંદ આવે છે, ખરેખર આ ઉપાય તમને એવું લાગે છે કે પ્રોપર છે, તો ખરેખર વિડીયો આખો જોજો, બિલકુલ એક એક આઈટમ સ્કીપ ન કરતા. અને સાથે સાથે ઘણી બધી એવી ઇન્ફોર્મેશન આપી છે કે જે તમે નાની નાની વાતોનું ધ્યાન રાખશો તો પણ તમારા શરીરની અંદર ઘણા બધા ફાયદાઓ થશે. કદાચ જો તમને એવું લાગતું હોય કે પહેલાં આપણે કઈ વાતોનું ધ્યાન રાખવાનું છે એવું તમને જણાવીશ, અને પછી શું કામ વજન વધે છે એવું તમને જણાવીશ, અને પછી આ વેટ લોસ પાવડરની રેસીપી આપીશ. ઓકે, તો ચલો આપણે સૌથી પહેલાં કઈ વાતોનું ધ્યાન રાખવું જોઈએ કે જેની મદદથી તમે 100 વર્ષના થાવ તો પણ તમારું વજન બિલકુલ વધે નહીં. તો સૌથી પહેલું, એક કોળિયાને 22થી 32 વખત ઓછામાં ઓછું ચાવવું જોઈએ. જેમ તમે વધારે ખોરાક ચાવીને ખાશો એમ તમારા મોઢાની લાળ ગ્રંથિ તમારા પાચન તંત્ર સુધી પહોંચે છે અને એ લાળ ગ્રંથિ તમારા શરીરમાં ચરબી બનવા દેતી નથી. આ એક સાયન્ટિફિક છે, પરંતુ આપણા જૂના જમાનામાં આપણા ઋષિમુનિઓ પણ એવું કહ્યું છે, જ્યારે ભોજન પ્રણાલી સેટ થઈ ત્યારે, કે કોઈ એક સ્થળે બેસીને શાંતિથી ધીમે ધીમે ચાવી ચાવીને આહાર ખાવો જોઈએ. તો મિત્રો, બસ આ એક જ વસ્તુ ફોલો કરવાની છે પહેલે. બીજું, દિવસ દરમિયાન પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું, પરંતુ 2થી 3 ગ્લાસ આખા દિવસમાં હુંફાળું ગરમ પાણી અવશ્ય પીવું. ગરમ પાણી તમારા શરીરની અંદર 80% સુધી ચરબીને ઓગાળવાનું કામ કરે છે. ત્રીજું, તમારા પાચન તંત્રને નબળું પાડે એવા ખોરાકથી દૂર રહો, જેમ કે તીખું, તળેલું, ગળ્યું અને બહારનું. બહારની વસ્તુ સૌથી વધારે હાનિકારક હોય છે. તમને લોકોને એવું લાગે છે કે બહાર તમને ડેકોરેશનવાળી ગરમા ગરમ થાળી સર્વ થતી હોય છે ટેબલ પર, તો શું એ થાળી તમારી વાસી નથી? મિત્રો, ખરેખર એ પંજાબી ગ્રેવી અને એ બધા સલાડને એ જે તમે રાઈસ ખાઓ છો, પુલાવ ખાઓ છો, તો એ બધું 3-3 4-4 દિવસ પહેલાં એકસાથે બનીને ત્યાં મોટા મોટા ફ્રીજ હોય છે, તેમાં સ્ટોરેજ થયેલું હોય છે, એને ફરી ગરમ કરે છે અને તમને સર્વ કરે છે. તો મિત્રો, ઘરે પણ તમે બપોરનું સાંજે વાસી નથી ખાતા તો પૈસા આપીને શા માટે ખાવ છો? અને સાથે સાથે એ તમારા એ ખોરાક છે તમારા શરીરમાં ગંદા બેક્ટેરિયા ઉત્પન્ન કરે છે, જેના કારણે તમને ગેસ, અપચો, આફરો, એસિડિટી, મોટાપાનું ધીરે ધીરે શિકાર બનો છો. માટે શુદ્ધ જમો, સાત્વિક જમો, ઘરનું જમો, ન ભાવે તો પણ તમે ઘરનું જમો. તો અહીંયા સૌથી મહત્ત્વની વાત એ છે કે ખોરાક ચાવીને ખાવો, હુંફાળું ગરમ પાણી પીવું દિવસ દરમિયાન થોડું, સાથે સાથે બહારનું જમવાનું ટાળવું, બને એટલું ઘરનું જ જમવું. પહેલાં જમાનામાં લોકો મોટાપાનો શિકાર ઓછા થતા હતા, કારણ કે ઘરના કામ જાતે કરતા.
બહારનો ખોરાક ઓછો ખાતા. તો આપણે પણ થોડી ફિઝિકલ એક્ટિવિટીઝ કરીએ. ચલો, ઘરના કામ તમે ન કરો તો કાંઈ નહીં, પણ થોડું ચાલવાનું રાખો. બસ આ ચાર જ નિયમ એવા છે કે જે નિયમ તમારા શરીરની પાચન શક્તિ સ્ટ્રોંગ રાખે છે અને તમને મોટાપાથી બચાવે છે. તો મિત્રો, હવે અહીંયા સૌથી મહત્ત્વની વાત છે કે આપણે કઈ વાતોનું ધ્યાન રાખીએ તો 100 વર્ષ સુધી યંગ, ફિટ અને હેલ્ધી રહી શકીએ, જોઈ લીધી છે. હવે આપણું વજન ઓલરેડી વધી જ ગયું છે, તો કઈ વાતોનું ધ્યાન રાખવાનું છે? તમારે એક જ વાતનું ધ્યાન રાખવાનું છે કે તમારા ભોજનમાં વધારે પ્રમાણમાં પ્રવાહી હોવું જોઈએ. તમારા ભોજનની અંદર, તમારા ડાયટમાં ગ્રીન શાકભાજી, ગ્રીન વેજીટેબલ્સ વધારે હોવા જોઈએ. પાલક, ફુદીનો, કોથમીર, આદુ અને લીંબુ, આ ઘરેલું હર્બ્સનો ભરપૂર ઉપયોગ કરવાનો છે. સાથે સાથે તમારા ભોજનની અંદર, તમારા ડાયટની અંદર દાળ સામેલ કરો. બધી દાળ મિક્સ કરીને ખાવા કરતાં રોજ અલગ અલગ દાળ ખાઓ. એક દિવસ ચણાની દાળ, એક દિવસ કઠોળ ખાઓ, એક દિવસ તમે મગની દાળ ખાઓ, એક દિવસ અડદની દાળ ખાઓ, એક દિવસ મસૂરની દાળ ખાઓ. તો એક વાટકી દાળનું સેવન અવશ્ય કરવું જોઈએ. અને સાથે સાથે તમારે રોટી અને ભાત, આ બે વસ્તુ ઓછી ખાવાની છે, કારણ કે એમાં કાર્બ્સ પણ છે અને ગ્લુટેન પણ છે. તો આ બે વસ્તુ ધીમે ધીમે ખાવાનું બંધ નથી કરવાનું, પણ એનું પ્રમાણ તમારે અડધું કરી દેવાનું છે. આટલું ધ્યાન રાખવાનું છે, એટલે તમારું વજન ચોક્કસ ઘટશે. હવે મિત્રો, આ વાતોનું ધ્યાન રાખવાનું છે, છતાં પણ તમારી પાચન શક્તિ તો પણ નબળી રહે તો આ વેઇટ લોસ પાઉડર તમારા માટે છે. ચલો જોઈએ રેસીપી. સૌથી પહેલાં 10 ગ્રામ જીરું લઈએ, 10 ગ્રામ સૂંઠ પાઉડર, 10 ગ્રામ ઈસબગુલ, એક તજનું લાકડું અને સાથે સાથે મરી પાઉડર અને એલાયચી લઈએ. આટલી વસ્તુ લીધા પછી હજી એક વસ્તુ છે, એ છે 10 ગ્રામ વરિયાળી. આ વસ્તુ એવી છે કે જે સૌથી વધારે ઝડપથી તમારા શરીરના પાચન તંત્રને મજબૂત કરે છે, તમારા શરીરની વધતી ચરબી ઓગાળે છે, તમારા શરીરની અંદર નવી ચરબી બનતી અટકાવે છે, જૂની ચરબીનો નિકાલ કરે છે. તમારા શરીરનું પાચન તંત્ર મજબૂત થશે તો તમને ખાધેલા ખોરાકના બધા મિનરલ્સ, વિટામિન્સ મળશે. તો અહીંયા તમને તમારા બધા મિનરલ્સ, વિટામિન્સ પણ ધીરે ધીરે મળવા લાગશે. તો હવે આપણે સરસ મજાનો વેઇટ લોસ પાઉડર બનાવી લઈએ. તૈયાર થયેલા વેઇટ લોસ પાવડરમાંથી તમે નિયમિત રીતે સવારે હુંફાળા ગરમ પાણી સાથે એક ચમચી અને રાત્રે સૂતા પહેલાં એક ચમચી લેશો એટલે 5 જ દિવસની અંદર તમારા શરીરની મોટા ભાગની ચરબી છે ઓછી થવા લાગશે, વેઇટ લોસ થશે, ફેટ લોસ થશે અને ઘણા બધા ફાયદાઓ થશે. તો ખરેખર મિત્રો, આપ સૌને આ ઇન્ફોર્મેશન કેવી લાગી છે? પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો.